મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. શ્રીજી મહારાજ કરિયાણા ગામમાં કાળુભાઈ મકવાણાની ઘરે લાલ ઢોલિયા ઉપર ગાદલા ઉપર લાલ ઓછાડ નાખ્યો છે, તકિયો પણ લાલ છે. મહારાજને વીંજણો નાખે છે, એ વીંજણો પણ લાલ છે. ને મહારાજે શ્વેત વસ્ત્રો પહેર્યા છે ને શ્વેત ફૂલોના શણગાર મહારાજે કરેલા છે. મહારાજે આ કાળુભાઈના કહેવાથી એમની કુહાડી, કોદાળી અને મોટી રાપ લોખંડની એને ભીતમાં ભટકાવીને હોના ના કર્યા. પણ બધે ખબર પડી ગઈ. એટલે મહારાજ આ કોઈ આવીને લૂંટી જાય એનો વાંધો નહીં, મારી નાખશે. ઊંઘ આવી નહીં. પછી ત્રણે હથિયાર લીધા, લઈ ભીતમાં પ્રહાર કીધા. પાછા હોનાના. મહારાજ આ તો ઊંઘ હરામ થઈ ગઈ. મહારાજ કે લાવો પાછા. ભીતમાં પ્રહાર કર્યો, ત્યાં તો હતું એવું લોઢું થયું, મેં તો નજરે જોઈને કહ્યું. પાછું લોઢાનું થઈ ગયું. માધવદાસ સ્વામી કહે કે અમે નજરે જોઈને આ લખ્યું છે. એ સભામાં સ્વામી પણ બેઠા છે.
નટ રમવા આવેલો, વાત તો એવી છે, આગળના પ્રસંગમાં કહેવાય ગઈ છે. માણસો બધા ત્યાં ગયા, મહારાજ ક્યાં કેમ વહી ગયા? મહારાજ એ તો એવી કળા બતાવે, તમારે કંઈ બતાવવું નહીં ને સભા જોઈએ. પછી મહારાજે આ કળા બતાવી હતી અને નટ પણ આવ્યો. પછી મહારાજે એને કીધું, તમે તમારી રમત કરો, અમારે જોવી છે એની કળા. પછી નટને કે સુખદાઈ, હવે કરો રમત તમે આઈ. ત્યારે તેણે રમત આદરી, બહુ રમવાની ઘાટી હું કરી. દરરોજ એ લોકોને કળા બતાવતા હોય એવી બતાવવા પ્રયાસ કર્યો, ઘણી ઘાટીયું કરી, એટલે ઉપાયો કર્યા, પણ કાંઈ ચાલ્યું નહીં. જ્યારે રમત ન ચાલી લેશ, જોઈ સર્વે ડોલાવી આશીષ. એમ એનો ગર્વ ગયો ભાંગી, કહ્યું શ્રી હરિને પગે લાગી. મહારાજને પગે લાગીને કીધું, હું તો નટ છું, પણ તમે નટવર છો. હરિ તમે પુરુષોત્તમ રાય, તમ આગે ચાલ્યું નહીં કાંઈ. એમ રમૂજ કરીને હરિ હીરા ઠક્કરને વાત કરી. હવે આગળની વાત હીરા ઠક્કરને કરે છે. ભગવાન ચાલવા દે તેટલું ચાલે. મહારાજ લોયામાં બિરાજમાન હતા શાકોત્સવ વખતે. એમાં ઓલી પૂતળીઓના ખેલ કરનારા આવે ને, અત્યારની ભાષામાં પોપટ શો કે એવું કંઈક કે, પોપેટ શો, 32 પૂતળીનો ખેલ. એ મહારાજ પાસે આવીને પ્રાર્થના કરી કે પ્રભુ, આ ગામમાં તમારા બધા ભગત અમને હવે કોઈ ખેલ દેતું નથી, અને અમે ગરીબ માણા, અમારો રોટલો આની ઉપર. મહારાજ કે તારા ખેલમાં જો કોઈ સ્ત્રીઓ ન આવતી હોય તો અમે સંતોને લઈને જોવા આવી. ના મહારાજ, એમાં કોઈ એવું પાત્ર આવતું નથી. પાદરમાં ખેલ નાખ્યો પીપળા નીચે, એની પાટ ગોઠવી. મહારાજ પધાર્યા, બધા સંતો મહારાજની સાથે આવ્યા અને એણે પડદો અને પાટ ગોઠવી અને પૂતળા રમવાનું ચાલુ કર્યું. પણ એ કોઈ પૂતળું હલે નહીં. વળી પાછું આમ પડદો નાખીને આમ જોવે, પાછી આમાં આંગળીયું કરે મંડે હાલવા, પડદો ખોલીને કરે તો એ કોઈ હલે નહીં. 2-5 વાર પ્રયાસ કર્યો, કાંઈ થયું નહીં. પાછા મહારાજને શરણે આવીને કીધું, મહારાજ તમે ભગવાન છો, નહીતર આંગળીઓ દોરિયું બાંધે બધું કરે, પણ ચાલે નહીં એ કોઈ પૂતળું. સ્વયં ભગવાન છે. એ તો નિર્જીવ પૂતળા હોય, પણ જીવતા પૂતળા હોય ને તો એ જડ થઈ જાય. મહારાજ જેઠા ગોવાળિયા, મેરામણ ગોવાળિયા મહારાજને મારવા માટે આવેલા. ચરિત્ર આપણે ઘણીવાર સાંભળી છે. જ્યાં આમ તલવાર મારવા જાય, હાથ ઊંચો, મહારાજ આમ જોયું, જડ થઈ ગયા. એવી બીક લાગીને કપડા પલરી ગયા. પરસેવાથી નહીં હો, પરસેવો તો ભેળો ખરો. આવ્યા નહીં ઘરે હાંજે. તો એના ઘરના સભ્યો બધાએ તપાસ કરી કા કેમ ન આવ્યા. ત્યાં સમાચાર મળ્યા કે ઊભા છે, Swaminarayan ભગવાનને મારવા ગયા હતા, તલવાર હજી એમનેમ છે હાથમાં. ન્યા ન્યા ગયા એના ઘરવાળા, ઘરવાળા ડાયા, સીધા ગરડે આવ્યા, મહારાજના પગે લાગ્યા કે Swaminarayan ભગવાન, લાડુબા ને જીવુબાના તમે ભગવાન, તમે અમારા ભગવાન, કાંઈક દયા કરો પ્રભુ. એને દંડ આપ્યો એ બરોબર છે, એ ઓળખતા હોય ને.
એને હોપારી મેળી હતી, એનો કઈ વાંક નહોતો. આમ તો વાંક કહેવાય ને હોપારી લેવી. સુરવીર માણા. મહારાજ રાજી થયા. મહારાજ કે એની પાસે જઈ કાનમાં Swaminarayan Swaminarayan આ મંત્ર બોલજો. ગયા અને જાગ્રત થયા. પાણી હેલું જતું છે, પેલા ધમાર્યા. કહેવાનું જડને ચેતન કરે અને ચેતનને જડ બનાવે એ ભગવાનનું કાર્ય છે. મહારાજે વચનામૃતમાં કીધું. મહારાજ વડતાલમાં મંદિર થતું હોય, બ્રહ્માનંદ સ્વામી બધું બતાવવા માટે નીકળ્યા. કામ હાલતું હોય બતાવે ને મહારાજને, મહારાજ અહીંયા પહોંચ્યું છે, એટલું થયું છે. એમાં પૂતળાઓ ઘડાણા હતા, એવા સરસ પૂતળા. એટલે બ્રહ્માનંદ સ્વામી આમ ચારે બાજુ મીંડ્યા જોવા. મહારાજ કે સ્વામી શું જોવો છો? બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ જોઉં છું અહીંયા ક્યાંય ભગવાન છે? જોઉં છું કે અહીંયા ક્યાંય ભગવાન છે? સ્વામી તમારે ભગવાનનું શું કામ છે? અહીંયા જો કોઈ ઈશ્વર આવે તો આ પૂતળામાં પ્રાણ લાવે, હાડ માંસના પૂતળા જીવાડે, કેમ પથ્થર ના નરમાડે. ભગવાન હોય ને આ હાડ માંસના પૂતળાને ભગવાન જીવાડે. જોયા પૂતળા? એક તો અહીંયા જ બેઠું. હાડ માંસના પૂતળાને ભગવાન જીવાડે તો પથ્થરના કેમ ન રમાડે? આવું મહારાજને મેણું માર્યું. મહારાજના હાથમાં છડી હતી, પૂતળાને અડાડતા જાય અને પૂતળા નાચવા માંડ્યા. આજે એ પ્રસાદીના પૂતળાઓ વડતાલ મંદિરના ઘુમટમાં પિલરે પિલરે પધરાવેલા છે ઉપર. જડને ચેતન કરે, ચેતનને જડ બનાવે, એ ભગવાનનું એક કાર્ય છે.
અહીંયા પેલો નટ બધું રમવા કરે, પણ કાંઈ ઘણી ઘાટિયું કરી, ઘણા ઉપાયો કર્યા, પણ કાંઈ ચાલ્યું નહીં. તો મહારાજે વચનામૃતમાં કીધું, વિરાટ નારાયણનું શરીર હતું, 24 તત્વ એ સહિત. આ ભાગવતજીની કથા છે. પણ કાંઈ કરવા સમર્થ થયા નહીં. જ્યારે વાસુદેવ નારાયણે પ્રવેશ કર્યો ત્યારે બધું કરવા સમર્થ થયા. એમ ભગવાનની ઈચ્છાથી અનંત બ્રહ્માંડો બધા ફરે છે. જો બધા આમ આમ બધો ખેલ જ હાલે છે ને, એ ભગવાનનું કાર્ય છે. આ નટે આવી મહારાજને પગે લાગીને કીધું છે, એનો ગર્વ ભાંગી ગયો. હરિ તમે પુરુષોત્તમ રાય, તમ આગે ચાલ્યું નહીં કાંય. એમ રમૂજ કરીને હરી હીરા ઠક્કરને વાત કરી. આ પ્રસંગ પૂરો થયો, સૌને આનંદ થયો. પછી મહારાજે કીધું કે હવે રમો. પછી નટવે બધી રીત એની રમત બતાવી. પછી મહારાજે હીરા ઠક્કરને કીધું, સવારે છે હુતાશ નિદન, લાવો રંગ કહે ભગવાન. આવતીકાલે હુતાશની છે તો રંગ લાવો. ગામડામાં રંગ ક્યાંથી હોય ને, મેં મહારાજને જોઈએ એટલો તો ક્યાંથી હોય? ભાવનગરથી ગુલાલ લાવો, ખૂબ ખેલ મચાવીએ આવો. આ ભાવનગરથી રંગ લઈ આવો ગાડા ભરીને, અને આપણે આમ રંગે રમીએ. હીરા ઠક્કર કહે નટવર. હમણાં બધા ખેલ જોયા ને એટલે મહારાજને નટવર કીધા. હીરા ઠક્કરે કીધું, મહારાજ એક રૂપિયો નથી મારે ઘેર.
મહારાજ એકેય રૂપિયો નથી. ઓલો નટ તો ઠીકરાના રૂપિયા બનાવે, એવું બતાવે ને, ઠીકરાના રૂપિયા બનાવે. મહારાજ તમે નટવર છો ને મારા ઘરમાં એક રૂપિયો નથી. આ કલર ક્યાંથી લઈ આવું? રંગ ભાવનગરથી લાવવું ક્યાંથી? ત્યારે વાલો કહે રૂપૈયા જોઈએ, ઓરડો ઓલો ઉઘાડો સોયે. કાળુ ભગતના એ ફળિયામાં સામે એક ઓરડો હશે, બંધ હતો. મહારાજ કે રૂપિયા જોતા હોય તો ઓલો ઓરડો ખોલો. તો મહારાજ એના રૂપમાં આવી ગયા હતા, નટવર. તો બધું બતાવે ને. પછી વિશ્વાસી ભક્તે ત્યાં જો જાય, જોયું ઉઘાડી ઓરડા માય. ભગતને તો ખબર આમાં ક્યાં રૂપિયા પડ્યા છે, પણ વિશ્વાસુ એટલે ઓરડો ખોલી અંદર આમ સીધા હેલા જ ગયા અને જોયું. ત્યાં તો નારી દીઠી એક ભારી, પાસે ઘીનો દીવો સુખકારી. એને પાસે રૂપૈયાનો ઢગ, એક પાસે મોરોનો વચ્ચે મગ, હીરા માણેક ઝવેર મોતી, લાલ પીળા મણી કરે જ્યોતિ. ઘરમાં એક નારી, દીવો બળે હારો, રૂપિયાનો ઢગલો, વચ્ચે થોડીક જગ્યા અને આમ મોર, મોરના ઢગલો. મોર એટલે ઓલો મોરલો નહીં, સોના મોર, સોના મોરનો ઢગલો, બિસ્કીટ એવા ઝગમગાટ કરે એનો ઢગલો, અને હીરા માણેક ઝવેર લાલ પીલા મણી બધી. અને આમ પાછું આમ દીવો બળતો હોય અને આમ બધા મણી હોય, એ કેવા આમ ઝગમગાટ કરતા હોય ને હોનું પણ આમ આમ ઝળકે. હોના મોરનો ઢગલો, રૂપિયાનો ઢગલો.
હવે અંદર જાતા તો જવાઈ ગયું, પણ હવે એક સ્ત્રી બેઠા હતા, એને બીક લાગી જોરદાર, અને આ ઘરમાં આવું હોય નહીં, આ બધું હું હશે, મને કંઈક થઈ તો નહીં જાય ને, પણ પાછું વળાય નહીં. એટલે આમ મોટો ખોબો રૂપિયાનો ભરીને આંખું મીચીને ભેગા બારા લેવાય તો જાય થોડુંક, મહારાજે કીધું છે. તો આમ ખોબો ભરીને આમ લઈને ભાગ્યા. આમ બહાર નીકળીને પાછું ઓરડામાં જોયું તો કાંઈ ન મળે, પણ ઓલા રૂપિયા હાથમાં એમને આવ્યા હો, એ એમને રહ્યા. તેને જોઈને આશ્ચર્ય પામ્યો, ભય લાગ્યો ને શાંતિને વાયમો. પછી માહીન પે ઊભો કંપે છે. હું થોડીક લીટીઓ છોડી દઉં છું. રૂપૈયા લઈ પાછે પગે ભાગ્યો, એવો એને તો વસમો લાગ્યો. આવ્યા ચારસે રૂપૈયા પાસે, બારે આવી જોયું જ્યારે દાસે. 400 રૂપિયા આવ્યા ત્યારે રૂપૈયા નારીને દીવો, ન દીઠો થયો આશ્ચર્ય એવો. પછી હરી પાસે ફરી આવ્યો, હસ્તે મુખે તે વાલે બોલાયો. બહાર નીકળ્યો ને ઓરડામાંથી, મારા તો અહીં ઓસરીમાં ઢોલીએ બેઠા હતા. ઓરડામાંથી બહાર આવ્યો એટલે મહારાજ હસતા હસતા બોલે, અહીંયા આવ. પાછું વળી ઓરડામાં જોઈ લીધું કે આ બધું ત્યાં તો વયું ગયેલું બધું, ત્યાં કેવું કાંઈ. મહારાજે નજીક બોલાવીને કહ્યું, શું થયું? અરે મહારાજ, એ તો ઓહો હો હો, એવી હોના મોર મણી ને બધા ઢગલા, પણ મહારાજ મેં તો બીને થોડું ધન લયું, બીકમાં ને બીકમાં ભાગ્યો, ખોબો ભરીને એટલું હાથમાં આવ્યું. એ મહારાજ, એ જો અદ્રશ્ય થઈ જાય એવી ખબર હોત તો હું તો ભરી લેત મોરું ને બાથ. મહારાજ બહુ જાજુ લઈ લેત.
મહારાજ કહે એ તો બધી લક્ષ્મી રૂપ સંપત્તિ હતી. પછી તો 400 રૂપિયા આવ્યા, એટલે રંગ મગાવ્યો ઘણો. એ વખતે રૂપિયાની કિંમત બહુ જાજી હો. કર્યો સમાજ રમવા તણો. અહીંયા મહારાજે એવી લીલા કરી અને આશ્ચર્ય દેખાડ્યું અને રૂપિયાનો રંગ મંગાવી અને મહારાજ એ કાળુભાઈ મકવાણા એમના આંગણામાં મહારાજ રંગે રમ્યા છે. મહારાજે ખૂબ લીલાઓ કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની.